સમુદાયના જે યુવક ઉપર જે હુમલો કરવામાં આવ્યો હત્યા કરવામાં આવી કે જે દેશભરમાં જે આદિવાસી અને દલિતો ઉપર જે અન્ય અત્યાચાર થઈ રહ્યું છે જેથી પ્રશાસન કઈ ધ્યાન આપતી નથી જેથી પીડિતના પરિવાર કહીએ છે કે ભાઈ જે વ્યક્તિએ મારા ભાઈનું મર્ડર કર્યું છે જે અમારા છોકરો નું મર્ડર કર્યું છે આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય આના આ આરોપીઓ ઉપર એટ્રોસિટી દાખલ થાય પણ તથા જે તંત્રના અધિકારીઓ છે આના ઉપર કઈ ધ્યાન આપતા નથી કેવી રીતે ચાલી રહ્યું છે દેશભરમાં કે જેથી દલિત પીડિતોને ઉપર જ્યારે અન્યાય અત્યાચાર થાય ત્યારે સુધી કોઈ આવતું નથી આની ખોટી રીતે જેથી ગરીબના યુવકોને માર મારવામાં આવે અને હત્યા કરવામાં આવે તો પણ તંત્ર ઊંઘેલું હોય આના પાછળ કોનો હાથ છે જેથી સરકાર નામે સદર રજૂઆત કરીએ છે કે આદિવાસી એની દલિતો ઉપર જે અન્યાય અત્યાચાર થાય છે આનું નિરાકરણ ક્યારે થશે અમે આની આશ જોઈ રહીએ છે પણ તો પણ આતવા જે જયેશ પટેલ ઉપર જે હત્યા કરવામાં આવ્યું છે તો અમારે બધાની એક જ માંગણી છે કે જે હત્યા કરનાર છે જેથી આને ખબર પડે છે કે આ એક બુટલી ઘર છે આનો મોટો દારૂનો અડ્ડો છે તો પણ આ તો આ લોકોની તાકાત કઈ રીતે મળે છે તો આવા નાલાયકો ઉપર એટ્રોસિટી એક દાખલ થાય

અમારી રીતે જે આંદોલન ની પ્રતિક્રિયા છે અમે બતાવી દઈશું